નિરાકરણ આવે એના માટે ચર્ચા કરવાની હતી. બધા બસ ચર્ચા ચાલુ જ હતી ને પૂર્ણ થવા આવી હતી. અચાનક જ પોલીસ ત્યાં પહોંચે છે અને હેલ્મેટ પહેરીને, દંડા લઈને, ટીયર ગેસ લઈને, વરુણ લઈને ડાયરેક્ટ પહોંચી જાય, ડાયરેક્ટ એટેક કરી દીધો. એ ખૂબ જ દુઃખદ બાબત છે. ઘણા ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો, ઈજાગ્રસ્ત છે. ઘણા લોકોના દરવાજાઓ તોડી તોડીને લોકોને ઘરમાંથી બહાર કાઢી કાઢીને માર્યા છે. તમારા જેવા મીડિયા મિત્રો ત્યાં હાજર હતા. એ બેનને પણ એના મોબાઈલ છીનવીને એની સાથેનો વ્યવહાર પણ મારા પર તમે જોયો હશે, 307 જેવી ગંભીર ગુનાની કલમ લગાડી મને વડોદરા સેન્ટ્રલ જેલમાં નાખી દીધો અને ત્યાં પણ એ લોકોની ઉપરથી સૂચના, એટલે ત્યાં પણ મને ઘણું વેઠવું પડ્યું. પછી પણ પર ભરોસો છે, એ ભરોસાને લઈને અમે લડીએ છીએ. ગુજરાતની જનતા અમારી સાથે છે, એમના આશીર્વાદ અમારી સાથે છે. સરકાર રાજુભાઈ કરપડાના કે મારા કોઈ એસપી સાથે વ્યક્તિગત દુશ્મની નથી, પણ જે લોકો હાથો બનીને અમને દબાવવા માટેની કોશિશ કરે છે એમની સામે અમે ન્યાય માટે લડતા રહીશું.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. બોટાદ જિલ્લાની અંદર થોડા દિવસથી જે ખેડૂતોનો જે એપીએમસીની અંદર જે કડદાની જે ચાલતી હતી સિસ્ટમ, એની સામે આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડાએ મુદ્દો ઉઠાવ્યો હતો અને એપીએમસી બોટાદની અંદર ખેડૂતોની એક સભા પણ કરી હતી અને ત્યારબાદ તેમની અટકાયત થઈ હતી અને અટકાયત બાદ સમગ્ર જે ગુજરાત આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેઓ બોટાદ તરફ ગયા હતા અને ત્યાં મહાપંચાયતનું આયોજન થયું હતું. એ મહાપંચાયતની અંદર પણ એવું કહેવાય છે કે પોલીસની દરમિયાનગીરી બાદ પથ્થરમારો થયો, આવી દેવામાં આવ્યા. ત્યારે આપણી સાથે છે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava. આપણે તેમની પાસેથી આ સમગ્ર ઘટના બાબતે જાણવાનો પ્રયાસ કરીશું. સર, આજે બોટાદમાં જે ઘટના બની છે એપીએમસીની અંદર જે કડદા પ્રથાને લઈને અને જે રાજુ કરપડા અને અન્ય જે આમ આદમી પાર્ટીના નેતાઓ સામે 307 જેવી ગંભીર કલમો હેઠળ ગુના દાખલ થયા છે, શું કહેશો?
ખેડૂત એટલે જગતનો તાત. આપણે બધા કહીએ છીએ કે ભાઈ અન્ન અન્નમાં અન્ન અન્ન દાને દાને મેં ખાને વાલો કા નામ હે. તો જે જગતના તાત સાથે કડદા પ્રથા દ્વારા જે અન્યાય થાય છે એ તો ઘણા વર્ષોથી થાય છે. એક બાજુ એપીએમસી અને માર્કેટ યાર્ડો પાછળ સરકાર કરોડો રૂપિયાના ખર્ચાઓ કરે છે અને અડધા અમારા આપણા આદિવાસી વિસ્તારોમાં તો એ એપીએમસીઓ અને માર્કેટ યાર્ડો ચાલુ જ નથી. જ્યારે સૌરાષ્ટ્રમાં ચાલુ છે તો ત્યાં પણ ખેડૂત માલ લઈને જાય, એનો ભાવ નક્કી થાય. માનો કે સરકારે આગળ જાહેરાત કરી કે મકાઈના અમે આ વર્ષે ટેકાના ભાવ 2100 રૂપિયા જાહેર કરીએ છીએ. જ્યારે ખેડૂત મકાઈ લઈને જાય એટલે એ લોકો હાથ નાખે અને અંદરથી ભેજ કાઢે કે ભાઈ હવા છે, ભેજ છે, એટલે તમને 1800 રૂપિયા મળશે, 1700 રૂપિયા મળશે. અને ખેડૂતે ના છૂટકે નાખીને આવવું પડે ત્યારે ખેડૂતને દુઃખ થાય છે. આખી જિંદગી, અરે આખું વરસ એમના કુટુંબ પરિવાર સાથે જીવ જોખીને જીવ હોમી દે છે, પરસેવો પાડે છે, ત્યારે ઉત્પાદન થાય છે અને સામે તહેવાર છે. ત્યારે આવા અન્યાય સામે બોટાદમાં ખેડૂતોએ એકબીજાને સાથે મળીને રજૂઆત કરી અને ખેડૂતના નેતા રાજુ કરપડાને અને પ્રવીણ રામને પણ ત્યાં બોલાવ્યા. તો એ લોકો ગયા અને ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી એ લોકો ધરણા કરી રહ્યા હતા. પોલીસ દ્વારા પરવાનગી નથી એમ જણાવીને રાતે એમને લાઠીચાર્જ કર્યો અને ઘણા ખેડૂતોને ઈજા પણ થઈ. બીજા દિવસે ફરી એમણે મહાપંચાયત, હળવદ ગામ છે ત્યાં બાજુમાં, ત્યાં ખેડૂતોની મહાપંચાયત હતી અને મહાપંચાયત એટલા માટે હતી કે ભાઈ હવે આનો શું નિરાકરણ લાવીએ કે ક્યાં રજૂઆત કરીએ, કોની સાથે મળીએ તો આનું સુખદ નિરાકરણ આવે, એના માટે ચર્ચા કરવાની હતી. બધા બસ ચર્ચા ચાલુ જ હતી ને પૂર્ણ થવા આવી હતી. અચાનક જ પોલીસ ત્યાં પહોંચે છે અને કહે છે કે પરવાનગી નથી લીધી એટલે એમને ડાયરેક્ટ લાઠીચાર્જ કરવાનો. નિયમ એવો છે, તમે કોઈ કાર્યક્રમની પરવાનગી નથી લેતા તો પોલીસે ત્યાં હાજર રહીને કાયદો વ્યવસ્થા જળવાય એ જોવાનું હોય છે. ત્યાં ઘણા સ્વાગત થાય, ભાષણો થાય, માન સન્માન ખેડૂતોનું પણ હોય તો એ જાળવવાનું હોય છે. હા, એમને એવું લાગે કે કાયદો આપણે હાથમાં લીધો છે તો તમે પછી ધીરે રહીને સાંજે તમે એફઆઈઆર કરી શકતા હતા, પણ પોલીસ તો હેલ્મેટ પહેરીને, દંડા લઈને, ટીયર ગેસ લઈને, વરુણ લઈને ડાયરેક્ટ પહોંચી જાય, ડાયરેક્ટ એટેક કરી દીધો. એ ખૂબ જ દુઃખદ બાબત છે. ઘણા ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો, ઈજાગ્રસ્ત છે. ઘણા લોકોના દરવાજાઓ તોડી તોડીને લોકોને ઘરમાંથી બહાર કાઢી કાઢીને માર્યા છે. તમારા જેવા મીડિયા મિત્રો ત્યાં હાજર હતા. એ બેનને પણ એના મોબાઈલ છીન્યો, એની સાથેનો વ્યવહાર પણ આ લોકોએ કેવો કર્યો છે. ત્યારે એ બેનને પણ કહ્યું કે તમે પોલીસ સ્ટેશન આવો પછી તમને અમે જણાવીશું કે હું કરવા તમને લઈ જઈએ છીએ. આવી બધી પોલીસની નીતિ. એટલે આ ભારતીય જનતા પાર્ટીની 30 વર્ષની સરકાર નિષ્ફળ ગઈ છે. એનો ઉપયોગ હવે પોલીસને હાથે રાખીને આ લોકો હાથો બનાવીને કરે છે. તમે જોયું હશે, અમે વિપક્ષમાં છે, અમારે કોઈ પણ કાર્યક્રમો કરવા હોય એટલે અમને પરવાનગી ના આપે, 144 લાગુ કરી દે અને ભારતીય જનતા પાર્ટીના બધા જ પ્રોગ્રામો રાબેતા મુજબ ચાલે. કેમ એમને કાયદો નથી લાગુ પડતો, કેમ અમને લાગુ પડે છે? ત્યારે આ જગતના તાતની બાબત છે. આવનારા દિવસોમાં બોટાદના ખેડૂતો સાથે અમે પણ બધા છે. અમારા વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં અમારે એમના સમર્થનમાં ગાંધીનગર જવું પડશે તો અમે જઈશું અને આવનારા દિવસોમાં આ કડદા પ્રથાને નાબૂદ કરવા માટે અમે પણ અમારા વિસ્તારની તમામ એપીએમસીઓમાં હું પોતે જવાનો છું. ખરીદી કેમ નથી કરતા, ભાવ યોગ્ય કેમ નથી મળતા? જે સરકાર જાહેરાત કરે મકાઈના 2100 રૂપિયા મળવા જોઈએ, કોણ લૂંટે છે? વેપારીઓ લૂંટે છે. કપાસના સરકારે 1622 રૂપિયા ટેકાના જાહેર કર્યા, એ એમને મળવા જોઈએ. એ જ પ્રકારે તુવેરમાં કેટલી બધી લૂંટ થાય છે. તુવેર ખાલી ખેડૂત આખી જિંદગી મહેનત કરે, આખું વર અને તુવેર વેચવા જાય એટલે વેપારીઓ 70 રૂપિયામાં પડાવી લે. એ જ તુવેરને દાળ મિલમાં પીલીને પેકિંગ કરીને ખાલી વેચવામાં 200 રૂપિયાની દાળ મળે, 70 ને ક્યાં 200. એટલે આ એક જે લૂંટ ઉદ્યોગપતિઓ, પૂંજીપતિઓ અને આવા વેપારીઓ, વચેટિયા, દલાલો દ્વારા સરકાર જે કરી રહી છે એને અમે ચલાવવાના નથી. આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારોમાં પણ બોટાદવાળી થવાની છે.
સર, આપણે ત્યાં જે ડેડિયાપાડામાં અને રાજપીપળામાં જે એપીએમસીઓ છે એમાં એવું કહેવાય છે કે માત્ર શોભાના ગાંઠિયા સમાન છે, ત્યાં કોઈ ખેડૂતના જે માલની ખરીદી કરવામાં નથી આવતી અને એમાં બારોબાર જે બહારના જે વેપારીઓ હોય છે તે જ લાભ લઈ જાય છે. તો આપણા વિસ્તારમાં પણ એપીએમસીની અંદર ખરીદ જે પ્રક્રિયા નથી કરતા અથવા નથી પાલન કરતા, તેના વિશે શું કરશો, શું કહેશો?
આપણા જિલ્લાની વાત કરું કે સમગ્ર આદિવાસી વિસ્તારોની વાત કરું, બધી જ એજન્સીઓ પાછળ, એપીએમસીઓ પાછળ સરકાર દર વર્ષે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે. પણ એપીએમસીના પદાધિકારીઓ એમના ગોડાઉનો બધાને ભાડે આપી દે, વાસણવાળાને, દવાવાળાને, દારૂવાળાને, દાણવાળાને બધાને ભાડે આપી દે અને બેઠા બેઠા ભાડું લયા કરે ને એ લોકો એપીએમસીમાં ખરીદી નથી કરતા. એના લીધે જ ખેડૂતોને હેરાનગતિ. એમણે બજારોમાં બધાને લાયસન્સો આપી દીધા. બજારોમાં વેપારીઓ પોતાના ઘરે હાટડી ખોલીને બેસે અને મનગમતા ભાવ આપે, જેનાથી ખેડૂત ખૂબ લૂંટાય છે. ત્યારે આવનારા દિવસોમાં એપીએમસી માર્કેટ યાર્ડોની પણ અમે મુલાકાત લઈશું અને સરકાર અને એમના અધિકારીઓ જો યોગ્ય ભાવ ખેડૂતને નહીં આપશે તો જે પ્રકારે બોટાદમાં આંદોલનો થયા છે એના કરતાં પણ વધુ મજબૂતથી અને ઉગ્ર આંદોલનો આદિવાસી વિસ્તારમાં આવનાર દિવસો થશે. અને અમે બોટાદના ખેડૂતો સાથે છે. બોટાદના ખેડૂતો જ્યારે આહવાન કરશે ગાંધીનગર જવાનું અને બોટાદ ભરવાનું, અમે અહીંથી પણ એમના સમર્થનમાં જવાના છે. જગતનો તાત એ ન્યાય માગે છે, એને બીજા સાથે કોઈ લેવા દેવા નથી. છતાં જે ભારતીય જનતા પાર્ટી એમના મંત્રી, કૃષિ મંત્રી અને એમના ગૃહમંત્રીએ જે ખેડૂતો સાથે જે લાઠીચાર્જ કર્યો છે, અમે ક્યારેય સાખી લેવાના નથી. આવનારા દિવસોમાં જ્યારે અમને એમને જરૂર પડશે અમારા સમર્થનની, આખા ગુજરાતમાં અમે ભેગા થઈશું. આમ આદમી પાર્ટી અને ગુજરાતના ખેડૂતો એમની સાથે છે.
સર, છેલ્લો સવાલ છે, જેમ રાજુ કરપડા અને પ્રવીણ રામ પર 307 એટલે કે હત્યાના પ્રયાસની કલમનો ગુનો દાખલ થયો છે અને તમારી ઉપર પણ એ જ પ્રકારે હત્યાના પ્રયાસનો કલમ જે દાખલ થયો હતો, તો એવું દેખાઈ રહ્યું છે કે વિપક્ષના નેતાઓ પર ખાસ કરીને સરકાર કડકાઈ કરી રહી છે.
તમે વરવી વાસ્તવિકતા સરકારને બતાવો, આઈનો બતાવો એટલે સરકારને પસંદ નથી. ખેડૂતો આ કડદા પ્રથાથી આખા ગુજરાતના પીડાય છે, બધાને ખબર છે. તો કેમ સરકાર બંધ કરતી નથી? કેમ એમના અધિકારીઓ બંધ નથી કરાવતા? એમના કોઈ મંત્રી જાહેરાત કેમ નથી કરતા કે ભાઈ અમે આ કડદા પ્રથા આજે બંધ કરાવીએ છીએ? પણ જે અવાજ ઉઠાવે એ ચાહે ખેડૂતોનો હોય, યુવાનોનો હોય કે નોકરિયાત વર્ગનો હોય કે કોઈ પણ વર્ગનો હોય, એ દબાવી કઈ રીતના દેવાનો એના પ્રયાસ સરકાર કરે છે. મારા પર તમે જોયું હશે 307 જેવી ગંભીર ગુનાની કલમ લગાડી મને વડોદરા સેન્ટ્રલ જેલમાં નાખી દીધો અને ત્યાં પણ એ લોકોની ઉપરથી સૂચના, એટલે ત્યાં પણ મને ઘણું વેઠવું પડ્યું. પછી પણ અમે જ્યારે નીકળ્યા છે ત્યારે જે જનતાને આમ આદમી પાર્ટીના આગેવાનો પર ભરોસો છે, અમારા પર ભરોસો છે, એ ભરોસાને લઈને અમે લડીએ છીએ. ગુજરાતની જનતા અમારી સાથે છે, એમના આશીર્વાદ અમારી સાથે છે. સરકાર ગમે તેટલા પ્રયાસો કરે જેલમાં નાખવાની, અમે જેલથી ડરતા નથી. અમે તો લોકોને ન્યાય આપવા માટે આવ્યા છે અને લોકોના ન્યાય માટે અમે લડીશું. અમારા કોઈની સાથે રાજુભાઈ કરપડાના કે મારા કોઈ એસપી સાથે વ્યક્તિગત દુશ્મની નથી, પણ જે લોકો હાથો બનીને અમને દબાવવા માટેની કોશિશ કરે છે એમની સામે અમે ન્યાય માટે લડતા રહીશું. અમે કોઈ ખોટા કેસથી ડરતા નથી. અમે જનતાની વચ્ચે જઈશું અને જનતાને સાથે રાખીને આવનારા દિવસોમાં આનાથી પણ મોટા આંદોલન થશે.
તો આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava, જેમની પાસેથી આપણે જે બોટાદમાં જે ઘટના થઈ અને જે કડદા પ્રથાને લઈને જે આંદોલન થયું, ત્યારબાદ પોલીસની જે કાર્યવાહી થઈ તેના વિશે આપણે તેમની પાસેથી જાણકારી મેળવી. આ જ પ્રકારના ન્યૂઝ માટે નર્મદા લાઈવની ચેનલ સાથે જોડાયેલા રહેજો.